આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તથા કાર્યકરો દ્વારા આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની ઉજવણી શહેરના ગાંધી આશ્રમ ખાતે કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ગાંધીજીના સ્ટેચ્યુને પુષ્પહાર અર્પણ કરીને કરવામાં આવી. ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કાર્યકરો દ્વારા ગાંધી આશ્રમ ખાતે આવેલા ઐતિહાસિક દાંડીકૂચના દ્રશ્યો નિહાળવામાં આવ્યા હતા. તેમજ ગાંધીજીના સૂત્રો, વિચારો તથા તેમના જીવન પર આધારિત પુસ્તકોનો અભ્યાસ પણ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન તાલુકા કોંગ્રેસ પ્રમુખે જણાવ્યું કે આજના યુગમાં ગાંધીજીના અહિંસાના સિદ્ધાંત અને સત્યના માર્ગનું અનુસરણ કરવું સમયની માંગ છે. કાર્યક્રમમાં તાલુકા કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ ગાંધીજીના આદર્શોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે આમોદ ગાંધી આશ્રમ ખાતે મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને કોટી કોટી નતમસ્તક વંદન કરીએ છીએ. જ્યારે ગાંધીજી 22 માર્ચ 1930ના રોજ આમોદ મુકામે પધારેલા, તે ઘડીએ મહાત્મા ગાંધીજીએ એમના ભાષણમાં એક વાત બહુ સુંદર કીધી હતી કે જે રાજ પ્રજાને લૂંટે છે એ રાજ ના કહેવાય ને જે પ્રજા રાજ કરે છે એને રાજ કહેવાય. એવા ગાંધીજીના આ સંસ્મરણો અમે આજે અમારા જીવનમાં ઉતારીશું તથા આ જે સંસ્મરણો છે તેને વાગોળીશું.